ખાતે જે નવનીતભાઈ બાલધિયા વર્ષોથી સમાજ સેવક તરીકે મંદિરની સેવા તરીકે જાહેર જીવનમાં અને એક સેવક તરીકે વર્ષોથી કામ કરી રહ્યા છે એવા ભાઈ શ્રી નવનીતભાઈ બાલધિયા ઉપર જે અમાનવી રીતે માર મારીને જે ઘટના ઘટી છે એ ખૂબ દુઃખદ બાબત છે એમની અહીંયા હોસ્પિટલમાં દાખલ કર્યા પછી એ વખતે જે પ્રથમ તો એમના કહેવા મુજબ ફરિયાદ પણ થોડી ખૂબ મોડી લેવાની ફરિયાદ લેવાયા પછી પણ જે રીતે તોમતદારોને સમયસર ધરપકડ કરવી જોઈએ પગલાં લેવા જોઈએ એમાં પણ ખૂબ પોલીસ તરફથી વિલંબ થયો એની સાથે દાખલ થયા પછી જે નામ અપાણા એ પૈકીના તોમતદારોને ધરપકડ પણ કરવામાં આવી છે એને રિમાન્ડ પણ માગવામાં આવ્યા છે પગલાં લેવાના છે અને ફરી વખત નિવેદન પણ ફરિયાદીનું નવીનીતભાઈનું લેવાનું છે પણ જે રીતે એમની તપાસ થવી જોઈએ એની ઓલ ડિટેલ તપાસ મોબાઈલના સીસીટીવી કેમેરા તપાસ કરીને એમાં ખરેખર સંડો સંડોવાયેલા છે સંકળાયેલા છે એના ઉપર સખત કાર્યવાહી થવી જોઈએ એમની એમની પણ લાગણી છે હજુ પણ જે દિશામાં જે રીતે તપાસ સંતોષકારક થઈ અને પગલાં લેવાવા જોઈએ એમાં એમની અત્યારે અમે બધા મળ્યા એમને એમની જે વાત છે એ પ્રમાણે સંતોષકારક નથી આજે તોમતદારના જે રીતે મોબાઈલ ઓલ ડિટેલ આ બધું તપાસ્યા પછી જે કાર્યવાહી થવી જોઈએ એ સંતોષકારક પોલીસ તરફથી કોઈ કાર્યવાહી હજુ પણ થતી નથી અમે સોમવારે અમારા સમાજના સૌ સન્માનનીય સાંસદ અને ધારાસભ્યો અને સમાજના વરિષ્ઠ આગેવાનો બધા સાથે સોમવારે માન્ય મુખ્યમંત્રી સાહેબને પણ આ બાબતે આ જે બનાવશે અને અનુસંધાને રૂબરૂ મળીને વાત કરવાના છીએ અને જે તો ઉમેદવારોમાં હોય એના ઉપર કાયદાની મર્યાદાઓ સાથે સખત કાર્યવાહી થવા માટેની અમે માગણી પણ અમારા સમાજના અમે સૌ આગેવાનો કરી રહ્યા છીએ સામાજિક વેસવણી તો ઉભું થઈ રહ્યું છે તેવી પણ વાત છે સમાજને શું અપેક્ષા તે કોઈ જગ્યાએ કોઈ પણ સમાજની અંદર તમામ લોકો એ સમાજના કોઈ ખરાબ નથી હોતા એમાંથી કોઈ અસામાજિક જે તત્વો હોય એ એની કોઈ નાત જાત હોતી નથી જે લોકોમાં કોઈ પણ સમાજની અંદર અસામાજિક તત્વ હોય તો એટલા પૂરતી મર્યાદિત કોઈ બે સમાજ એક સમાજ કોઈ એમાં આખો સમાજ ખરાબ નથી હોતો

છોડવામાં નહી આવે એવી વાત અમે અમે અમારા અધિકારીઓ પોલીસ અધિકારીઓને પણ કહેવાના છીએ ને માન્ય મુખ્યમંત્રી સાહેબને પણ અમે સોમવારના દિવસે બધા સમાજના આગેવાનો ધારાસભ્યો અને સંસદ સભ્યો બધા મળીને એ વાત કરવાના છીએ જે કોઈ બધા હોય એ કોઈને આમાં છોડવામાં ન આવે